ફ્રાન્સમાં પેરિસ નજીકના એરપોર્ટ પર ત્રણ દિવસ માટે રોકવામાં આવેલા ભારતીય મુસાફરોથી ભરેલ ફ્લાઇટને ટેક ઓફની મંજૂરી આપવામાં આવી છે. આ વિમાનને ફ્રેન્ચ અધિકારીઓએ માનવ તસ્કરીની શંકાના આધારે પેરિસ નજીક રોક્યું હતું. લાંબી પૂછપરછ પછી એક ફ્રેન્ચ કોર્ટે રવિવારે કહ્યું હતું કે વિમાન હવે ટેક ઓફ કરી શકે છે. ફ્રેન્ચ તરફથી કહેવામાં આવ્યું છે કે મુસાફરોને ભારત મોકલવામાં આવશે. જો કે ભારતીય સત્તાવાળાઓ તરફથી હજી સુધી આની પુષ્ટિ કરતું કોઈ નિવેદન સામે આવ્યું નથી. મહત્વનું છે કે આ વિમાન ત્રણસો ને ત્રણ મુસાફરો સાથે ત્રણ દિવસ સુધી ફ્રાન્સના એરપોર્ટ પર અટવાયું હતું. તેમાં સવાર મોટાભાગના મુસાફરો ભારતીય મૂળના છે. લિજેન્ડ એરલાઇન્સનું Airbus A three four zero aircraft શુક્રવારે રિફ્યુલિંગ માટે ફ્રાન્સના વેન્ટ્રી એરપોર્ટ પર ઉતર્યું હતું. પ્લેન લેન્ડ થયા બાદ એરપોર્ટના કર્મચારીઓ અને સુરક્ષા કર્મચારીઓએ પ્લેનનો કબજો મેળવી લીધો હતો અને તેને ટેક ઓફ કરવાની મંજૂરી આપવાનો ઇનકાર કરી દીધો હતો. ત્યારે એવું કહેવામાં આવી રહ્યું હતું કે ફ્રેન્ચ એજન્સીને વિમાનમાંથી માનવ તસ્કરીની માહિતી મળી હતી, જે બાદ પ્લેનને રોકી દેવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.